અમદાવાદના આનંદનગર વિસ્તારમાં આવેલા રેડિયો મિર્ચી રોડ ઉપર રહેલા એક ભંગારના ગોડાઉનમાં ગઈકાલે મોડી રાત્રે બે વાગ્યાના સુમારે આગ લાગી હતી. આગ લાગવાને કારણે ભંગારના ગોડાઉનમાં રહેલો તમામે તમામ ભંગાર બળીને ખાખ થઈ ગયો છે. આગ એટલી વિકરાળ હતી કે જે પતરાનું શેડ બનાવેલો તે પણ સંપૂર્ણ બળી ગયો છે અને પતરા વળી ગયા છે. આ ગોડાઉનમાં લાગેલી આગના પગલે ગોડાઉનની બાજુમાં રહેલા દેવીપૂજક સમાજના બે ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા છે.
રાત્રે સાહેબ અમે બધા સૂઈ રહેલા હતા અને રાત્રે બે અઢી વાગે લાગ્યું બધું, અને આ બાજુ પસ્તી વાળાનું છે ત્યાંથી બધું લાગતું લાગતું અમારું ઘર, આ ઘર ભર્યું ઘર લાગી ગયું. બાજુમાં બધો સામાન હતો એ બધું લાગી ગયો. દિવાળીનું કે બધું અમારે પાંચ દસ લાખનું નુકસાન આવ્યું છે અમારે.
ઝૂંપડામાં આજીવિકાનો સામાન હતો. જે દેવીપૂજક સમાજના લોકો અહીંયા રહે છે તે દિવાળી નિમિત્તે રંગોલી, કોડિયા અને કપડાનો વ્યવસાય પાથરણા પાથરીને કરતા હોય છે, પરંતુ તે સંપૂર્ણ આ આગમાં બળીને ખાખ થઈ ગયું છે. મહત્વનું છે કે જ્યારે આગ લાગી ત્યારે ગોડાઉનમાં ચાર માણસો સૂતેલા હતા, જેમને સ્થાનિક લોકોએ બચાવ્યા હતા. આ આગ એટલી વિકરાળ હતી કે જે પણ કંઈ સામાન હતો ઘરમાં કે ગોડાઉનમાં તે સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો છે. પરંતુ સદનસીબની વાત એ છે કે આ આગમાં કોઈ પણ વ્યક્તિને નાની મોટી કોઈ ઈજા થઈ નથી. બે ઝૂંપડા, ગોડાઉન ઉપરાંત એક પાનનો ગલ્લો હતો તે પણ બળીને ખાખ થઈ ગયો છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.